Surat શહેરમાં બેફામ રિક્ષા ચાલકો દિવસે ને દિવસે વધી રહ્યા છે, ત્યારે વધુ એક આવી ઘટના સુરતમાં સામે આવી. સુરતના વેસુ વિસ્તારમાં school ઓટો ચાલકે વિદ્યાર્થીનીને હડફેટે લીધી. વેસુ શ્યામ મંદિર પાસે એક ખાનગી શાળામાં બહાર આ ઘટના બની હતી. ઘટનાના વિસ્તાર પાસે લાગેલ CCTVમાં જોવા મળતા દ્રશ્ય મુજબ ખાનગી શાળાની બહાર વિદ્યાર્થીઓના ટોળામાં ઊભા હતા. જે સમયે બાળકોને સ્કૂલે મૂકવા આવેલ school રિક્ષા ચાલક એક જે અકસ્માત કર્યો અને ઓટો રિક્ષા રિવર્સ લેતી વખતે શાળાના બાળકોને ટક્કર મારી હતી. જોકે સમગ્ર ઘટના શાળાના CCTV કેમેરામાં કેદ થઈ ગઈ. આ ઘટનામાં 9 વર્ષની વિદ્યાર્થીનીને રિક્ષા નીચે આવી ગઈ હતી. જોકે સદનસીબે કોઈ ઈજા પહોંચી ન હતી. ત્યારે આ ઘટનાને લઈને વાલીઓમાં ભારે રોષ જોવા મળ્યો છે અને આવા બેદરકાર રિક્ષા ચાલકો સામે પગલાં ભરવાની માંગ વાલીઓએ કરી હતી. Bureau report, Daily India TV, Surat.